લખતર સાકર ગામમાં પીવાના પાણીનો પોકાર ઉઠ્યો હતો. પીવાનું પૂરતું પાણી આપો, ગેરકાયદેસર કનેક્શન દૂર કરોના નારા લગાવવામાં આવ્યા હતા. સાકર ગામના ગ્રામજનો સરપંચ સહિત લખતર મામલતદાર, ટીડીઓને પોલીસ સ્ટેશન ખાતે પીવાના પાણી લઈને અરજી અને આવેદન આપ્યું હતું. લખતર તાલુકાના સાકર ગામના ગ્રામજનો દ્વારા મામલતદાર, ટીડીઓને પોલીસ સ્ટેશન પીવાના પાણીને લઈને આવેદન પાઠવ્યું હતું.
અમારા સાકર ગામમાં છેલ્લા પંદર વીસ દિવસથી પાણીનો બહુ પ્રોબ્લેમ છે, કારણ કે પહેલાં પ્રથમ તો અમારી લાઈન વિઠ્ઠલગઢથી પાણી આપવામાં આવે છે, એટલે છેવાડાનું ગામ છે, પાંચ ગામ મૂકીને છઠ્ઠા ગામે પાણી પહોંચતું નથી. અને પાણી નહીં પહોંચવાનું મેઇન કારણ માલિકા ગામમાંથી મેઇન લાઈન નીકળી છે, એટલે અહીંયાથી આશરે ચાલીસ કનેક્શન બિનકાયદેસર મેઇન લાઇનમાં લઈ લીધા છે. એ સિવાય માલિકાના ખેડૂત ભાઈઓએ બધા ખેતરોમાં લાઈન નાખેલી છે અને કાલ ચોવીસ તારીખે પણ એક નવી લાઈન નખાણી છે. એટલે જેથી કરી અમારા ગામ માલિકાના કનેક્શન દૂર નહીં થાય તો અમારા સાકર ગામની પરિસ્થિતિ બહુ ખરાબ આવે એવી છે, કારણ કે સપમાં પાણી પડતું નથી અને પાણી નહીં પડવાથી ગામના બૈરા બાઝવા આવે છે, એટલે ગામમાં ઝઘડાના મૂળ થાય એવું છે. એટલે મહેરબાની કરી આ કનેક્શન બિનકાયદેસર અને એ સિવાય અમારા ગામમાં પણ ચોવીસ કનેક્શન હતા, એમાં અઢાર કનેક્શન નીકળી ગયા છે, બાકીના છ કનેક્શન બાકી રહી ગયા છે. એ તાત્કાલિક ધોરણે દૂર કરવા આપ સાહેબ શ્રીને અમારી આખા સાકર ગ્રામજનોની માનસર અરજ છે.
તમે આની રજૂઆત ક્યાં ક્યાં કરી?
આની રજાવત અત્યારે અમે મામલતદાર સાહેબ શ્રીને અરજી આપી, પછી તાલુકા વિકાસ અધિકારી શ્રીને અરજી આપી અને હવે પોલીસ સ્ટેશન દેવા જવી છે અને પછી પાણી પુરવઠા સુરેન્દ્રનગર પટેલ સાહેબને પણ અરજી દેવા જવાના છે.